મતદાન જાગૃતિ માટે સુરતે ઇતિહાસ રચ્યો છે સુરત પ્રી સ્કૂલ એસોસિએશને વિશ્વ રેકોર્ડ બનાવ્યો છે સુરત પ્રિસ્કૂલ એસોસિએશન સાથે જોડાયેલી છાસઠ સ્કૂલોના આઠ હજાર બસો જેટલા બાળકોએ મતદાન જાગૃતિ વિષય પર ચિત્રો બનાવી ભેટ આપી ગુજરાતમાં રેકોર્ડ બનાવ્યો છે ભારત એ વિશ્વની સૌથી મોટી લોકશાહી ધરાવતો દેશ છે ત્યારે લોકસભા ચૂંટણી એ કોઈ મહાપર્વથી ઓછો નથી લોકશાહીના આ પર્વમાં વધુમાં વધુ લોકો ઉત્સાહ સાથે ભાગ લે તે માટે ભારત ચૂંટણી છાસઠ જેટલી સ્કૂલોના આઠ હજાર બસો જેટલા બાળકોએ મતદાન જાગૃતિ જેવા વિષય પર ચિત્ર દોરી અને આ ચિત્રો માતા પિતાને ભેટ આપવા સાથે ફોટો ક્લિક કરી મતદાન માટે જાગૃત કર્યા છે

અમે એક વિક્રમ છે જેને કહેવાય કે વર્લ્ડ રેકોર્ડ એ વર્લ્ડ રેકોર્ડ વોટિંગ અવેરનેસ માટે હતો એને માટે આજે અમે કલેક્ટર કલેક્ટરશ્રીને આવેદન આપવા માટે આવ્યા હતા અને લગભગ આઠ હજાર બસો થી વધારે વિદ્યાર્થીઓએ એમાં ભાગ લીધો હતો નાના ભૂલકાઓએ અને એક સમયે એક સાથે વોટિંગ અવેરનેસનો પ્રોગ્રામ માટે જે વિક્રમ સર્જાયો છે એની શુભકામનાઓ પાઠવવા માટે અમે અહીંયા ભેગા થયા છીએ આ પ્રોગ્રામ અમે બધી સ્કૂલોમાં કર્યો હતો અને જેવું કે તમને ખબર જ હશે કે કેમ જે પ્રથમ ચરણનું વોટિંગ થયું તો પ્રથમ ચરણના વોટિંગમાં આપણા જેવું કે રાજસ્થાન છે ઉત્તરાખંડ છે કે તમારી વાત કરો કે બિહાર છે એમાં ખૂબ જ ઓછું મતદાન થયું જે વોર્ડ પ્રતિશત હતો તે બે હજાર ઓગણીસની કમ્પેરમાં ખૂબ એટલે ખૂબ જ ઓછો રહ્યો છે તો એની માટે અમને એવું વિચાર્યું કે કે એઝ અ લોકશાહી દેશ લોકશાહી દેશની એક ડેફિનેશન પકડી આપણે તો કહેવાય કે કે લોકો માટે લોકો દ્વારા અને લોકોથી થતું રાજ્ય તો લોકશાહી દેશમાં વોટ એ આપણો અધિકાર છે પણ શું થયું કે આટલું ઓછું પ્રતિશત વોટિંગ માટે લોકોને અવેર કરવા જાગૃત કરવા ખૂબ જ જરૂરી હતા એને માટે અમે બધા ભેગા થયા એક નક્કી કર્યું અને શ્રીમાન રાજેશ મહેશ્વરીજી એક પ્રસ્તાવના રજૂ કરી કે આપણે આ રીતના પ્રોગ્રામ કરીએ તો અમે બધા એક સાથે બધી નો પાર્ટ છે તેમાં બધા ભેગા થયા એમને નક્કી કર્યું એક નિર્ધારિત સમયે એક નિર્ધારિત દિવસે અમે નક્કી કરેલો પ્રોગ્રામ અમે કર્યો અને આમાં નાના બાળકોને પણ ઇન્વોલ્વ કરવામાં આવ્યા નાના બાળકોને ઇન્વોલ્વ એવું માટે કરવામાં આવ્યા કારણ કે એ આવતીકાલનું ભવિષ્ય છે ભારતનું ભવિષ્ય બનાવવું હોય તો નાના બાળકોના મૂળમાં તમારી તમારી સમજથી સારા અને શિક્ષિત જેટલા પણ આપણા નેતા છે તેને ચૂનો કારણ કે ભારત એ ડેમોક્રેટિક કન્ટ્રીમાં નંબર વન છે તો આપણે આપણો એ અધિકાર કશે ભૂલી ગયા છે આજે શું છે લોકો રજાની જેવું અમારા જે યંગ પેરેન્ટ્સ છે તે વિચારે છે કે આ એક પબ્લિક હોલિડે છે તો પબ્લિક હોલિડે નથી આ આપણો અધિકાર છે બધાએ બધા જ વ્યક્તિએ વોટ મતદાન કેન્દ્ર સુધી જવાનું છે ત્યાં મત આપવાનો છે અને એ મત આપવો જ રહ્યો એને માટે અમે બાળકોને એના પેરેન્ટ્સને અને સ્કૂલ તરફથી લગભગ સો પ્લસ સ્કૂલ અને આઠ થી વધારે સ્ટુડન્ટ અમે બધાએ પ્રોગ્રામ રજૂ કર્યો છે અને આ ફક્ત જિલ્લા માટે મર્યાદિત નથી શહેર માટે મર્યાદિત નથી રાજ્ય માટે પણ મર્યાદિત નથી અને દેશ માટે પણ મર્યાદિત નથી આ સમગ્ર વિશ્વને અમે એક સંદેશો આપી રહ્યા છીએ કે જે પણ કન્ટ્રીમાં ડેમોક્રેટિક કન્ટ્રી છે લોકશાહી કન્ટ્રી છે તેના દરેક એટલે દરેક નાગરિકની ફરજ છે તમે તમારી સરકારને પસંદ કરો અને તમે બધા ઘરમાંથી બહાર નીકળીને વોટ આપો એ માટે અમારો આ પ્રોગ્રામ હતું બ્યુરો રિપોર્ટ એસ ટ્વટી ફોર ન્યૂઝ સુરત